સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં? તો અટાણે વાગ્યા 8:30, 8:45 જેવું થઈ ગયું ને ધીરે ધીરે વાહિંદા કરી લીધા, ધીરે ધીરે બધું કામ કરી લીધું. બધા થઈ ગયા માંદા, માંદા થઈ ગયા. વિવાહ કરી લીધા ને તો માંદા થઈ ગયા ને પાછું આ વાતાવરણ એવું છે. 2 તારીખે હું તમને તેથી કહેતા ભૂલી ગઈ, 2 તારીખે વરસાદે ત્રહ ત્રહ ચાલુ હતો આદિત્યાણા. અહીંયા કેસ કે સાટા ચાલુ હતા ને વાતાવરણ હિસાબે કીકતા માંદા ને પાછા વિવાહ બધું ભેગું થયું.
રામ રામ સીતારામ મિત્રોને. તો માંદો હતો તો હવે સારું થયું. આજ જરી દવાખાને જાઉં તો લઈ આવી દવા આજ બિલેહર.
બધી એની ગાડીઓ લેટ થઈ ગયું કા?
ગાડીઓ હાવ લેટ હો, મરદ જેવું બહુ છે, તબિયત બગડી ગયા, ધક્કા ધક્કી ખાય બધા, લતા લાગ્યો, પીહું દવા આવવું ને હવારે
જાવું ને આવવું, જાવું ને આવવું. પાછા છે ને એને ફૂલગરે ઠેકડા નથી માર્યા.
બહુ રેમ્યા બહુ એમ બધા સાંજી પણ.
ભલે ભલે, બીજી વાત ખોટી.
હા, રમવાની બહુ મજા આવી ગઈ. વિવાહ જોરદાર હતા એમ, કઈ ઘટે નહીં.
હાલો તો હજી હીરામણ મિત્રો બાકી છે, હીરામણ કરી લઈ. એમાં જો હીરાવામાં એવું છે, ગર ને ઘી ને એવું ખવાય નહીં. રોગી સા ને રોટલી ને ખાય તો ભલે, કોઈ બિસ્કુટ ખાય તો ભલે.
હા, એ નકર
ઘી ને સાસ ને ખાવામાં અટાણે ઉધરહું ને શરદીયું ને ચટણી. હાલો કૃષ્ણા કહે છે કે ચટણી વઘાર દઈ.
સારી ખાઈ લેવાય.
લહણ વાળી ચટણી વઘાર દે તો બીજું હું. અમારે જવાનું છે આજ લગન તા બંધ, ઘરના લગન હતા, ઘરના વિવાહ પૂરા થઈ ગયા ને આજ જવાનું છે અમારે રાણાવાવ. કિરણબેન ના ભાઈના લગન છે, રામના. અમે એના દુકાનના કપડાની દુકાનના વિડીયો બનાવવા જાય ને કિરણબેનના, ત્યાં જવાનું છે આજ લગનમાં. રાણાવાવ છે અબોટી સમાજ છે, તો એના ભાઈના લગન છે.
તો ઢેબલા ઓછા ખાજો, માંદા ન
જાવું તો જોઈએ, એમાં તો કઈ હાલે નહીં. એટલે ઝીણા ઝીણા લગન તો ચાલુ જ છે. હા, વિવાહ ચાલુ જ છે. તો હાલો મિત્રો, હીરામણ કરી લઈ ને પીહુને નાખવાનું ને કે એવું બાકી રહ્યું ફૂલગરને, બાકી બીજું બધું કામ થઈ ગયું. ધીરે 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 સવારે ઉઠાઈ નથી, ધીરે ધીરે બધું ચાલુ કરી દીધું. ને કૃષ્ણા તાકડી થોડીક વાર લાગી ઉઠીને, કૃષ્ણાને મજા નથી, નીતિનને માંડવાની મજા નથી. એ પીહું દવા આવ્યા ને તો એ રાણાવાવથી દવા લેતા આવ્યા હતા. એમાં અમારા બુધાભાઈના ઘરના એ પણ માંદા હે, એક અમારા બા હાજા હે, બાકી ન્યાય બધા માંદા છે.
ને એવું કઈ નમરે કે વિવાનું લતણ, આ વાતાવરણ એવું જ છે. વરસાદ ને કાતરો થઈ ગયો તો ને પાછો એક જ ધારો ભૂરો વેર્યો છે. એટલે બધું ભેગું છે આમાં. તો જો વાહિંદા નખાઈ ગયા ને હવે ભીહું ને નાખું ને તે વાટ જોવે ભીહું.
હલો મિત્રો, ઢોરને નાખી દઈએ. આજ મોડું થઈ ગયું ઢોરને જરીક માંદો બરફ જેવું છે હતી. તો મારા વીડિયો બહુ ઠેકડા માર્યા હવે દુનિયાના રમવામાં. હવે આને મૂક્યો કે ન મૂક્યો, ભંગી નાખ્યો મને ઠેકડા મરવી મરવી. ભારી છે ફૂલગરો, ભારી રમે કે બહુ. મને કીધું લગા હવે વખાણ કરી નાખે ને હવે ભંગવી નાખ્યો ઠેકડા મરવી મરવી. હવે મૂક્યો હોય કે હું હોય નહીં જોવાનું છે હવે. કઈ મૂક્યું હોય કે કામ હોય હવે. રમવામાં તો બહુ રમાડ્યો મને. હલો મિત્રો, તો મને આને તો ખંભે ચડાવી લીધો તો બધા રમાડવામાં, ફૂલ ડાન્સ કરવામાં. હવે મૂક્યું હોય કે હું હોય એ જોવાનું છે કઈડા હવે. હા, બહુ રમાડ્યો મને હવે અતિ હવે ડાન્સ કરે ખોરાક કરી નાખે, તોડાવી નાખે હવે પડકારા કરી કરીને. હવે મૂક્યું હોય કે હું હોય હવે તે કૃષ્ણ એ.
હાલો બધા હીરામણ કરવા. એ રોટલી બની ગઈ. કોઈ હીરામણ નથી કર્યું, કોઈ હીરામણ કરવાની મરજી નથી થતી, કારણ કે બધા માંદા છે. પછી જો ભાત બનાવ્યા ને દાળ મૂકીશ ગેસ ઉપર બાફવા. દાળ ને ભાત ને બનાવી, રોટલી બનાવી, બધાને તીખું ને તરલ ને બધી મનાય છે ખાવાની. હવે નીતિન આખડી લઈ જાય ફૂલગરને દવાખાને. અને મારે ત્યાં જવું છે રાણાવાવ વિવાહ કરવા, તો હું ત્યાં ત્યાંથી દવા લઈ લઈ રાણાવાવથી. હાલો તમે બધા હીરાવા, અમારે તો કોઈ હીરામણ નથી કર્યું, કોઈ મરજી નથી હીરાવાની. વાગ્યા અટાણે 10:30 ને જો તૈયાર થઈ ગયા, જવાનું છે લગ્નમાં. કૃષ્ણા નથી આવતી, કૃષ્ણા રહી ઘેર ને ફૂલગર જો દવા લઈને આવતા રહ્યા.
ઉતરવાનું છે. ચાલો તો નાસ્તો કરી લઈએ. દાળ ભાત છે કે હું?
દાળ ભાત બનાવ્યા, રોટલી બનાવી.
તો દાળ ભાત જોગા થોડા ખાઈ લઈએ. એક દાળ ભાત ખાઈ દવા.
હા, દવા પી લ્યો.
ચાલો દાળ ભાત ખાઈ લઈએ.
વાગ્યા અટાણે 6:30 ને જો વિવાહ કરીને આવતા રહ્યા, આવતા રહ્યા તો 2:30 વાગ્યાના. હું ને શાંતિબેન ને ધીરુભાઈ છોકરો ઝીણકો, અમે ત્રણેય ગયા હતા. ને પાછા આવ્યા રિક્ષાઓમાં ને રોડે ઉતર્યા ને પછી ત્યાંથી હાલીને આવ્યા, કારણ કે હું ફોન હા, વિરાજી આવ્યો હતો.
આવ્યો તો.
એમ હું ફોન ફેરો લઈને નથી ગઈ, નકર તો કોકને ફોન કરી કે રોડેથી તેડી જાવ. તે તડકો ધૂમ માથે લીધો તો જો હાલીને આવ્યું, પછી આવીને ઘડીક લંબાવી ગયો ને ઉઠ્યા કઈએ 4:30 થી 5 વાગે. ઉઠીને ફૂલગરને ને એને પણ સારું છે, એ હવારે દવા લઈ આવ્યા એટલે એને પણ જો ચા બનાવી દીધો. આજ એની બહુ મોડો ચા પીધો, ચા બનાવી દીધો. તો જો આગળ થોડીક વાર લાગી, ધીરુભાઈ ને આવ્યા ચા પીએ.
ને નીતિન આગળ થોડીક વાર લાગી નાવા ગયો તો. ને અમારે ઘઉં નીકળી ગયા. ઘઉં અમારે વરહો વરે અમે ધાણા વાવતા ને, એટલે 3-4 વર્ષથી અમે ધાણા વાવતા ને ઈ પેલા અમે ઘઉં વાવતા, એટલે પડું ફેર થઈ જાય ને. તો જો અવાર ઘઉં વાવ્યા હતા ને ઘઉં હતા પહેલેથી જ ઘાટા. જો ઘાટા ઘઉં હોય ને તો ઉતરે બહુ હોય 100%. એટલે વારે ફેરે અમે પેલા વાવતા ને ઘઉં તો અમારે 3.5 ટાંકી ને થતી ને બહુ તો આ બસ 3.5 ટાંકી જ થતી. આજે ફરે અમારે 4 ટાંકી ફૂલ થઈ ને પાછી અડધી 4.5 ટાંકી થઈ ઘઉંની. તો જો ઘઉંનો ઢગલો ઢાંકી દીધો, ખુલો તા નથી. ને ઘઉં થયા એ બહુ સારામાં સારા ને ઘઉં એ નીકળી ગયા. કેદીકના કહેતા હતા કે ઘઉં પાકી ગયા ને હમણાં પાક માથે વરી જાય ને ઠાઠે થોડા થોડા લીલા હતા, એટલે 2-5 દી આમ ખમે એમ હતા. એટલે ઠાઠે પાકવાની વાટ જોઈ તો પછી ઓલા ઘઉં બહુ પાકી ગયા હતા. ઠાઠે પાણી ભરાતું હોય ને એટલે ઘડીકમાં ન વરે. ને આપણે ગોલો ખાધો એને જ કેવું?
ગોલો ખાતો તો.
કેવો ગોલો ખાધો તો કે?
રસગોલો.
રસગોલો ન કહેવાય, સાદુરનો ગોલો કહેવાય. અમે ત્યાંથી જમી આવી ને પછી અમે છે ને સાદુરનો ગોલો ખાધો તો બધાય, કારણ કે રાણાવાવ જાય ને ત્યાં અબોટી સમાજની બાજુમાં છે ગોલાવાળા ભાઈની રેકડી, એટલે પછી ગોલો ખાધો ને પછી ભાગ્યા. તો હાલો હવે જઈએ ઘેર. ઘઉંની વાત હતી કેદીક ની, ઘઉં નીકળી ગયા ને હવે ભીહું દોવાનું ટાણું થઈ ગયું. મારે તો કઈ દોવા જાવીએ ન હોય મિત્રો, ઘમઘમાવી હોય ને ઉપાધિ હોય. આપણે તો કોઈ પાવરા હારી દઈ ને કોઈ ભીહું દોવાઈ ગયું તો પાવરા કાઢી લઈને એવું બધું કરીએ ને કોઈ આપણે દૂધ મૂકી આવી દઈએ ધીરુભાઈને ન્યા અટાણે. ને બપોરે ખાવામાં દાળ ને ભાત ને એવું બધું બનાવ્યું હતું ને રોટલી હવારે બનાવી હતી, એ તો કોઈ હીરામણ કર્યું એ નથી. રોટલી એમની એમ પડી. કૃષ્ણા, નીતિન ને ફૂલગર ત્રણે બાપ દીકરા હતા બપોરે. ને હિંડોરે હિસકવાનું કામ ચાલુ છે. હાલો તો વાગ્યા અટાણે 6:30 થી 6:45 જેવું થઈ ગયું હે. અને
ગોલો નતો ભાવતો.
<laughs> એ કે દેવીને ગોલો નતો ભાવતો. મને તો ભાવતો તો, તને નહીં ભાવતો હોય.
તને નતો ભાવતો.
એ કે તોડી નતો ભાવતો. અમારે એક દીમાં બે કામ થયા. સવારે મોટર કાઢી, મોટર કાઢવાની કેદી કેદીની વાત હતી કે મોટર કાઢવી.
ગોલો નતો ભાવ્યો.
મને તો મલક ભાવતો હતો. તો જો સવારે મોટર કાઢી અને બપોર પછી કટર આવ્યું, તો એક દીમાં બે કામ થઈ ગયા. ને હું હાલી આવું ને એ ક્યારો ફૂલઘરે વાઢ્યો હતો કે આપણે મોટર કાઢવી ને તે કે આ ઘઉંનો ક્યારો નડીએ. તો ઘઉં વાઢ્યા, પછી એના પૂરા વાર્યા, પછી એક સાઈડને બધા ભેગા કરીને ઓઘા કર્યા. ઓઘા એટલે ગોળ ગોળ સકડું.
એટલે કારણ કે કુસાઈ ખાંડ્યા અને નવરાય નહોતા અમારા હેઠ ને એ પણ વિવાડા બહુ હતા, એટલે એમ કે એ પણ લગ્નગાળામાં હતા ને અમે કંઈ નવરા હતા નહીં. ને ચાર પાંચ જણા હોય ત્યાં મોટર નીકળે, બે ત્રણ જણાથી નીકળે નહીં. તો જો મોટર એ નીકળી ગઈ ને હવે એમાં શું દુઃખ હોય ને એ તો કંઈ ખબર નથી. મોટરને રાણાવાવ મૂકી આવ્યા ને એ ખબર છે. હાલ આવું ના, ઓલો વાર રોકાઈ ગયો, ઓલો વાર રોકાઈ ગયો. ને જો ઘોડી નદી બધી આઈને પડ્યું ને ખેતરમાં આડે ધડ બંબો નાખી દીધો, નકર અહીંયા ઓલો ક્યારો વાઢ્યો હતો ને ત્યાંથી રસ્તે સડાવવાનું હતું, સીધે સીધું એમ કે બંબો વિયો જાય ડેલે થઈને. ને ખેતરમાં થઈ ગઈ પગતાણ, એટલે એમ કે આમ ક્યાંય ઉપાધિ નથી, ઘઉં કટરમાં નીકળી ગયા ને એટલે. આ છોકરો રિહાણો, કાંઈ મળી રિહાણો તો કાંઈ નો આવ્યો માર ભેગો. અમે આવ્યા ફૂઈ દીકરો બોર વીણવા, જો બોરડીમાં બોર વીણવા આવ્યા. જો રૂપારા રાતા સટકી જેવા છે, કેવા મસ્તીના છે. હાલો વિરાજ, કેવા છે રૂપારા અસલના. હેઠા પડી ગયા, લઈ લે. હાલો, તો અહીંયા ભીહું દોવાનું કામ ચાલુ છે. તો એક થી બે ભીહું ફૂલગરે દોઈ લીધી અને આ ત્રીજી ભીં હે, મને એમ છે કે છે ને ત્રીજી, આ ત્રીજી છે, હજી બે બાકી છે. આ છે મકાઈ, મકાઈનો એક ક્યારો લીધો હતો ને એ થઈ ગયો પૂરો. હવે આજના દીની છેલ્લી છેલ્લી હતી. જો રૂપારા કોટા કેવા છે મોટા મોટા અસલના. જો મકાઈનો કોટો કેવો છે મસ્તીનો. હાલો બધાય ખાવા. હજી અમે તો કઈ વાર ખાધા નતો, આ પેલી વાર કોટો ફોલ્યો. અસલ રૂપારી પાકી ગઈ. કાસો ફાવે અને બાફી નહીં પણ આપણે ફાવે, એવું કઈ નમરે કે આપણે બાફલ જ જોઈએ. કાચે કાસો જાય હળહળાટ કરતી. હાલો બધા મકાઈનો કોટો ખાવા, કાચે કાસો. બાફીને તો બધાય ખાતા હોય, પણ આપણે કાચે કાસો હાલે. તો કે દોવા મીડ્યા ભેગું.
હેલો મિત્રો, તો હવે તબિયત કમ્પ્લીટ થઈ ગઈ આપણે. 10 વાગ્યાનો ઉઠ્યો હતો તો 2 વાગે ઉઠ્યો, ભૂખે ભૂખો ખાધા વગર દવા પી, નીંદર ચડી ગઈ ફૂલ, એટલે આ તાવ ટાઢ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. માથું ઉતરી ગયું હાવ, કારણ રેડી. હવે તો હાવ પૂરું. ટાઢ ચડતી હતી બહુ હતી, ટાઢ ને તાવે હતો.
સારું થઈ ગયું.
હવે આ કમ્પ્લીટ થઈ ગયું. હવે આજ કઈ નથી. થોડાક દી કરી રાખીએ ને ભાત ને ખાઈએ તો ઘણા દાય ચાય વધી જાય મારે.
ખીચડી.
ખીચડી.
સાય બહુ જોઈએ મિત્રો, અને સાય મારી
ચાયમાં તો જીવન છે મારે. ચાયના ત્રણ ઘટકા હોય ને તો મને બધી વર ચાય હાથા સવારની તો ખાધી જ નહીં.
એવા માંદા હતા તો સાય તો વાહો નથી
તો દેવને કે ચાય ન ખાવ, ચાય ન ખાવ, બધા રાખે ચાય બકી દીધી. સારું થતું બીજું કાં.